હલો, ચાર વર્ષથી બંધ છે, હાથમાં માઇક આવે, બાપા ગાવાની ઈચ્છા થઈ જાય. બોલો વડવાળા દેવની, બોલીએ શિકોતર માતની. અહીંયા પરમ પૂજ્ય કલેરા બાપાના ચરણોમાં સાધુ સંતોના, આગેવાનોના, વડીલોના, માતાઓના, બહેનોના, મારા ભાઈબંધોના અને આખા રબારી સમાજ માલધારીના ચરણોમાં લાખ લાખ વંદન. મારા ખાસ પરમ મિત્ર ચિંતનભાઈ અને આખા મકવાણા પરિવારને આમંત્રણને માન રાખીને અહીંયા ભુવાજીઓ, સાધુ સંતો અને ખાસ તો ખુશીની વાત છે કે આપણા બાપા અહીંયા પધાર્યા. મિત્રો, ખાસ આમ તો હું ભાઈ બે બહુ જૂના ભાઈબંધ છે, મને આમંત્રણ આપીને અહીંયા માન સન્માન અને આ સ્ટેજ ઉપર બાપાના જોડે અમને બધાને ભાઈબંધોને, દોસ્તારોને, જો કે જીવરાજભાઈ, અમારા અમરેશભાઈ અને મારા સંજયભાઈ અને કેશોદથી લખનભાઈ અને ખાસ અમારા નાગરદાસ બાપુ અને કાહવા અમારા ભગવાનભાઈ અને બાપાના આમંત્રણને માન રાખી બધા મિત્રો અહીંયા પધારે છે. મોટામાં મોટી વાત એ છે કે સાડા ત્રણ દિવસનો માંડવો આપણા ત્યાં થઈ જાય તો વધારે મજા આવે. ભગવતી શિકોતર માનો અને અમે તો ભુવા છીએ, સિંગર તો શું જ, કલાકાર તો શું જ, પણ ભુવો શું. એટલે બાપા સાડા ત્રણ દિવસનો માંડવો બહુ મોટી વાત છે. ભગવતી આખા મકવાણા પરિવારને સુખ શાંતિ આપે, વડવાળો લાજ રાખે, પરંપરા પ્રગતિ કરાવે અને આ જીવનને યુગો યુગ ભવો ભવ વડવાળા દેવ જોડે, મારા બાપ જોડે એક જ માગું છું કે ફરીથી ભગવાન જન્મારો લખે તો આ જ સમાજમાં, આ જ માલધારી કુળમાં, આ જ ગાય, આ જ ગોવાળ અને દીપોમાં વડવાળો, શિકોતરમાં ભગવતી તમારા બધાના આશીર્વાદ છે માથે. પણ પરંપરા ભવો ભવ અવતાર આ સમાજમાં જ મળે, આ સમાજ કરે કોઈનાથી ના થાય. અને દુનિયા હવ ભેગું કરે, પણ આ જે પાણી પાણી બી ઓછું પડે સાહેબ. એનાથી જે મારો સમાજ જે પૈસા વાપરે છે ધર્મના કાર્ય માટે એ કોઈનાથી ના થાય. દેવના પાછળ, દીવાના પાછળ અને જે જે કાર્યક્રમો જે જે ધર્મ માટે, ગુરુ માટે, સમાજ માટે, દીકરીઓ માટે, ભણતર માટે આ સમાજ જે વાપરે છે એ કોઈનાથી ના થાય. તમને લાખ લાખ વંદન. પણ મારે બાપાના સામે ખાલી બે લાઈન ગાવી છે. હે મારા વડવાળા દેવને ધોળી ધજાયું, વડવાળા દેવને ધોળી ધજાયું, વેગળેથી વર્તાય કે હરે વેણ વાગે છે, હે હા હરે વેણ વાગે છે. એ મારા વડવાળા દેવની હો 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 કડી તે શહેરના કડિયા તેડાવું, ધોગદર શહેરના પથ્થર મંગાવું, દેવળ બનાવું ઘણા કે હરે વેણ વાગે છે, હા હરે વેણ વાગે છે. એ મારા કનીરામ બાપુ યાદ સમાજના ભગવાન છે. એ મારો વડવાળો દેવ એવો યાદ એ સમાજના ભગવાન છે. ઓ દૂધરે જગામ વડવાળા ધામ, દૂધરે જગામ વડવાળા ધામ, એ મારા બાપુ એવા દુનિયાના ભગવાન છે. એમના આશીર્વાદ છે, એમાં આપણે બધા ભેળા થયા છે. એમના આશીર્વાદ છે. એમના આશીર્વાદથી ભગવાન દીપામાં વડવાળાએ જે મને ઊંચા સ્થાને તમારા બધાના આશીર્વાદથી, અમે એકલા હોઈએ તો હારા ના લાગીએ, પણ બાપા માટે મારે બે લાઈન એવી ગાવી છે.
આ ઉંમરે તકલીફ કષ્ટી વેઠી એમને શું વેઠ્યું છે એ એમને જ ખબર છે સાહેબ. હું જે ફરું છું તો તો મારી ઉંમર બહુ નાની છે. જો અમે આખી રાતનો ઉજાગરો કરીને અહીં થાકી જતા હોય તો તો અહીંયાથી એ છેક રાજસ્થાનથી આવ્યા છે અને ચોવીસ કલાક આ વિહોતર નાથના આશીર્વાદ માટે, આશીર્વાદ આપવા માટે વડવાળાના ધજાવાળાને દયાથી એ વડવાળાને મારે એક જ અરજી છે, મારા ગુરુને રોમ સાચવીને રાખજે, એવી દુઆ કરું દિન રાત, એ એવી દુઆ કરું દિન રાત, મારા ગુરુને વડવાળા સાચવીને રાખજે. જય વડવાળા, જય દીપોમાં.
ખૂબ ખૂબ આભાર ભુવાશ્રી.